નમસ્કાર મિત્રો, હું છું દિલીપ ગઢવી, advocate gujarathighcourt. અ, મિત્રો, રિસન્ટલી ઓનરેબલ એપેક્સ કોર્ટ દ્વારા એવું પ્રસ્થાપિત કરવામાં આવ્યું છે કે પોલીસ દ્વારા કોઈ એફઆઈઆર રજિસ્ટર્ડ થઈ હોય, હવે એફઆઈઆરની ઇન્વેસ્ટિગેશન થાય છે, એની અંદર પોલીસ ત્રણ લોકોને આરોપી બનાવે છે, બરાબર, અને બીજા બે લોકો સામેના જે ચાર્જીસ જે છે એ ડ્રોપ કરી દે છે, એ રિપોર્ટ ફાઇલ કરી દે છે એમના વિરુદ્ધમાં કે ભાઈ એમના વિરુદ્ધમાં કોઈ ગુનો બનતો નથી. હવે એક ક્વેશ્ચન એવો હતો કે આગળ કોર્ટ એ વ્યક્તિઓને એક્યુઝ તરીકે જોડી શકે કે ના જોડી શકે? તો મિત્રો હા, ચોક્કસથી, કારણ કે રિસન્ટલી ઓનરેબલ એપેક્સ કોર્ટ દ્વારા એક કેસનું નામ છે ઓમી ઉર્ફે Omkar Rathod and others versus State of Madhya Pradesh and અધર્સની અંદર ઓનરેબલ સુપ્રીમ કોર્ટ દ્વારા એવું સ્પેસિફિક કહેવામાં આવ્યું છે કે even though the charges are dropped against the accused by the police investigation officer, જો ટ્રાયલ દરમિયાન કોઈ એવા એવિડન્સ મળે છે, એવું ઇન્ક્રિમિનેટિંગ મટીરિયલ મળે છે કે જેથી કરીને જે વ્યક્તિઓના અગેન્સ્ટમાં જે ચાર્જિસ ડ્રોપ થયા હતા એ વ્યક્તિઓને એક્યુઝ તરીકે ફરીથી court under CrPC three one નાઇનમાં એ લોકોને સમન્સ કરી શકે છે અને એક્યુઝ તરીકે જોડી શકે છે. એની અંદર અત્યારે જે છે એ હવે બીએનએસએસની ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ ત્રણસો અઠ્ઠાવન મુજબ કરી શકે છે. Now it has been very clear by the Honorable Apex Court by this particular case. તો મિત્રો, આ જ રીતની લીગલ અપડેટ્સ માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, આ વીડિયો મને વધુમાં વધુ શેર કરો, લાઈક કરો અને કોઈ તમારા ક્વેશ્ચન્સ હોય તો તમે કમેન્ટ કરી શકો છો. જય હિન્દ, જય ભારત.